જે સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું.
અખંડ ભારતનો પાયો નાખનારા લોખંડી પુરુષ શ્રી સરદાર સાહેબના નામે ક્યાંય સત્તાની સીડીઓ ચડનારા લોકો આજે સત્તાના અહંકારથી સરદારના સંસ્કારને કચડવાનો પ્રયાસ કરી રહ્યા છે.
હું પોતે મહાનગરપાલિકા બને એનો વિરોધી છું. 10 લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોવી જોઈએ. મહાનગરપાલિકા બિયોન્ડ રીચ હોય છે, નાગરિકનો કોઈ મતલબ નથી હોતો.
સરદાર સાહેબના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ક્યાંય સરદારની કર્મભૂમિ એને દેશના નકશામાંથી ભૂંસવાનો પ્રયાસ કરી રહ્યા છે.
આણંદ મહાનગરપાલિકાનો પ્રોગ્રામ મોકૂફ રાખે, ગુજરાતમાં નિર્ણય કરે કે કોઈ પણ ઠેકાણે 10 લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોય.
ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી આણંદ મહાનગરપાલિકા બનતાની સાથે જ એક વિવાદ શરૂ થયો છે અને વિવાદ આણંદ મહાનગરપાલિકાની અંદર Karamsadને સમાવાને લઈને છે. જો કે હવે આ વિવાદ એક આંદોલનનું રૂપ ધારણ કરી રહ્યું છે કે જેમાં Sardar Vallabhbhai Patelની જન્મભૂમિ Karamsadને બચાવવા માટે એક અલગ સમિતિની પણ રચના થઈ છે અને આ સમિતિ એ Karamsadની અંદર ધરણા પણ કરી રહી છે, વિરોધ પણ નોંધાવી રહી છે અને રેલી પણ કાઢી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આણંદના Karamsadની અંદર સરદાર સન્માન સંકલ્પ સમિતિ એક બનાવવામાં આવી છે. આ સંકલ્પ સમિતિ દ્વારા આણંદ મહાનગરપાલિકાની અંદર Karamsadને સમાવવાને લઈને એક વિરોધ ચાલી રહ્યો છે. જો આણંદ મહાનગરપાલિકાને Karamsadની અંદર સમાવવામાં આવે તો Karamsadનું અસ્તિત્વ જતું રહે આવું patidar સમાજના એ આગેવાનો માની રહ્યા છે કે જે અનામત આંદોલન સાથે જોડાયેલા હતા. જો કે આ જ્યારથી એટલે કે આણંદ મહાનગરપાલિકાની અંદર જ્યારથી Karamsadને સમાવવાનો નિર્ણય ચાલી રહ્યો છે ત્યારથી વખતો વખત Karamsadની અંદર વિરોધ પ્રદર્શન પણ જોવા મળ્યું, Karamsadની અંદર બંધનું એલાન પણ જોવા મળ્યું. પરંતુ આ તમામની વચ્ચે આજે એટલે કે Karamsadની અંદર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ કાર્યક્રમ Karamsadની અંદર બસ સ્ટેન્ડ નજીક રાખવામાં આવ્યો હતો કે જ્યાં patidar સમાજના આગેવાનો અને સાથે જ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, ગુજરાત કોંગ્રેસના વિરોધ પક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી, તેની સાથે patidar અનામત આંદોલન થકી આગળ જે આગેવાનો બન્યા હતા તેમાંના ચિરાગ પટેલ છે, મનોજ પનારા છે, આ તમામ સાથે જ ધનજી patidar, નિલેશ એરવડિયા, વરુણ પટેલ અને ભાજપ પ્રદેશના પ્રવક્તા ચિરાગ પટેલ સહિતના અનેક એવા નેતાઓ જે છે એ જોડાયા હતા.
આ તમામ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો એક મંચ ઉપર જોવા મળ્યા હતા અને આ મંચ થકી તમામની એક માંગ હતી કે Karamsadને યોગ્ય સન્માન મળે. જોકે આખા આ કાર્યક્રમની અંદર શંકરસિંહ વાઘેલા ઉપસ્થિત હતા, તેમને શું કહ્યું એ પણ તમે સાંભળો પહેલા.
હું Karamsadના આગેવાનોનો આભાર માનું છું કે એમને સરદાર સાહેબની જે કંઈ પ્રતિભા, પ્રતિષ્ઠા અને એમાં એ Karamsadને જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ કરીને karamsad અને સરદાર સાહેબનું નામ જે ભૂસવાનો પ્રયત્ન કર્યો છે એના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આજે આયોજિત કર્યો છે. એના અનુસંધાનમાં હું ખાસ આવ્યો છું. જે સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું, ઇન્ટરનેશનલ એરપોર્ટની તકતી હોય તકતી ક્યાંક ને ક્યાંક સંતાડી દેવી વગેરે વગેરે, અને એસઓયુનું નામ એસઓયુના બદલે સરદાર પ્રતિમા રાખવામાં શું વાંધો હતો? એટલે આવા બધા કારણોથી બધાની લાગણી દુભાઈ હોય એ સ્વાભાવિક છે. હું પોતે મહાનગરપાલિકા બને એનો વિરોધી છું. 10 લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોવી જોઈએ. મહાનગરપાલિકા બિયોન્ડ રીચ હોય છે, નાગરિકનો કોઈ મતલબ નથી હોતો. અમદાવાદ, સુરત આનો દાખલો છે. ન્યુસન્સ હોય છે, ગુંડાગર્દી હોય છે, કાયદોની વ્યવસ્થા તૂટી જતી હોય છે. એના ઠેકાણે સ્મોલ is beautiful, નાની વસ્તુ વિધિન રીચ, નાગરિકોના ભલા માટે નાની નગરપાલિકા હોવી જોઈએ. આણંદ મહાનગરપાલિકાનો પ્રોગ્રામ મોકૂફ રાખે તો ગુજરાતમાં નિર્ણય કરે કે કોઈપણ ઠેકાણે 10 લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોય, આવો નિર્ણય કરે ને આના અનુસંધાનમાં જે આજનો ઇસ્યુ છે એ ઇસ્યુ ધ્યાનમાં રહીને બધા પાર્ટીના આગેવાનો, મુખ્યમંત્રીને વગેરે ત્યાં દિલ્હી જઈને રજૂઆત કરે, વડાપ્રધાને, હોમ મિનિસ્ટરને બી અમારી લાગણીઓ છે, આમાં તકલીફ ક્યાં છે તમને? ગામના લોકોનો આગ્રહ છે કે નગરપાલિકા રહેવા દો, karamsad રહેવા દો, સરદાર સાહેબનું નામ આમ નામ રહેવા દો, એમાં નવું ન કરો, આટલી જ વાત છે. અને એ હું માનું ત્યાં સુધી સરકાર આને પ્રેસ્ટીજ ઇસ્યુ નહીં બનાવે, પણ નાગરિકોની લાગણી ધ્યાનમાં રાખીને એ પ્રમાણે એ અમલમાં મૂકશે એવી હું આશા અપેક્ષા સરકાર પાસેથી પણ રાખું છું.
તો શંકરસિંહ વાઘેલાનું એવું કહેવું છે કે Karamsadને એક અલગ ઓળખ મળે, સમગ્ર દેશને એક કરનાર Sardar Vallabhbhai Patel જેમની જન્મભૂમિ karamsad છે, એ Karamsadને ઓળખ અને Karamsadના લોકોને ન્યાય માટે આ આખો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એ કાર્યક્રમની અંદર પરેશ ધાનાણી પણ ઉપસ્થિત હતા. પરેશ ધાનાણીએ શું કહ્યું એ પણ સાંભળો.
દેશને લાગણીના તાતને જોડી અઢારેય વર્ણને એક કરી અખંડ ભારતનો પાયો નાખનારા લોખંડી પુરુષ શ્રી સરદાર સાહેબના નામે ક્યાંય સત્તાની સીડીઓ ચડનારા લોકો આજે સત્તાના અહંકારથી સરદારના સંસ્કારને કચડવાનો પ્રયાસ કરી રહ્યા છે, સરદાર સાહેબના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ક્યાંય સરદારની કર્મભૂમિ એને દેશના નકશામાંથી ભૂસવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે સરદાર સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા આજે Karamsadના આંગણે સરકારને જગાડવા માટે, સરકારને ઢંઢોળવા માટે અને લોહ પુરુષને ઘડનારી આ Karamsadની ભૂમિ એની ઓળખને અખંડ રાખવા માટે આંદોલનની શરૂઆત થઈ છે અને સમાજના અંશ તરીકે, ગરવા ગુજરાતી તરીકે અમે એમની લાગણી અને માગણીને સમર્થન આપવા અહીંયા આવ્યા છે.
અખંડ ભારતના નિર્માણ માટે સરદાર વલ્લભભાઈ પટેલે આપેલું યોગદાન એ ગુજરાત અને સાથે જ સમગ્ર દેશ ક્યારેય નહીં ભૂલી શકે. જ્યારે ગુજરાતની અંદર આણંદ મહાનગરપાલિકાનું અસ્તિત્વ થઈ રહ્યું છે અને એ મહાનગરપાલિકાની અંદર Karamsadને સમાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, ત્યારે ગુજરાતની અંદરથી patidar સમાજના આગેવાનો, patidar સમાજના યુવાનો આ સરદાર સન્માન સંકલ્પ સમિતિ સાથે જોડાઈ રહ્યા છે અને આ Karamsadને યોગ્ય સન્માન મળે, Karamsadના લોકોને ન્યાય મળે તે હેતુથી આંદોલન ચલાવી રહ્યા છે. જો કે આંદોલનની અંદર patidar સમાજના એ યુવાનો પણ સામેલ છે કે જેને અનામત આંદોલનની શરૂઆત કરી હતી, જેમાં મનોજ પનારા છે, ચિરાગ એરવડિયા છે, ધનજી patidar છે, આ સહિત વરુણ પટેલ, ચિરાગ પટેલ સહિતના patidar સમાજના યુવા આગેવાનો છે. અને આખા આ મામલે જ્યારે આ કાર્યક્રમનો આયોજિત કરવામાં આવ્યો હતો ત્યારે karamsad બસ સ્ટેન્ડ નજીક જે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા મૂકવામાં આવી છે, પ્રતિમાની નજીકમાં જ એક જાહેર મંચનું એક કાર્યક્રમ બનાવવામાં આવ્યું હતું કે જ્યાં સાધુ સંતોની પણ પ્રેરક ઉપસ્થિતિ હતી. એ ઉપસ્થિતિની વચ્ચે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ હતા અને વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી પણ ત્યાં ઉપસ્થિત હતા. આ તમામની એક જ માંગ છે કે Karamsadને યોગ્ય સન્માન મળવું જોઈએ, Sardar Patelનું સન્માન જળવાવું જોઈએ અને માંગ સાથે અહીંયા અડગ છે. અને તેમની એ માંગ છે કે આણંદ મહાનગરપાલિકાની અંદર Karamsadનો સમાવેશ ન કરવામાં આવે. તમારું શું માનવું છે Karamsadની અંદર થયેલા આ કાર્યક્રમને લઈને, સરદાર સન્માન સંકલ્પ સમિતિને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.